વૈભવ લક્ષ્મી વ્રત કથાનો મહિમા. એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજાની સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરના માણસો સૌ પોતપોતાના કામમાં ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી ન હતી. ભજન, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં બંદીઓનો પાર નહોતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, વ્યભિચારી, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવત છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાય છે, તેમ આટલી બધી બંદીઓ છતાં શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેનો પતિ ઈમાનદારીથી જીવન જીવતા હતા. તેઓ કોઈની નિંદા કુથલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર થતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા જ ન હતા. શીલાનો સંસાર આવી રીતે સુખમાં ચાલી રહ્યો હતો, પણ કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શકતું નથી. માણસનું ભાગ્ય ઘડીમાં રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગલા જન્મના કર્મો ભોગવવાના બાકી હશે તે તેને નબળી સોબત થઈ અને કહ્યું છે કે સોબત તેવી અસર એ ન્યાયે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો અને તે કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો. આને કેવી રીતે રખડતા ભિખારી જેવી હાલત થઈ ગઈ. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે બંદીઓ બરાબર ફલી ફાલી હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તો સાથે તેને દારૂ પીવાનો ચસકો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લોભે દોસ્તોની ચડામણીથી તેને રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગવા લાગ્યો. એટલે થોડા ઘણા બચેલા પૈસા, બેરીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો હતો કે સુશીલ પત્ની શીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુ ભજનમાં સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેને બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાઈ ત્યાં સુખેથી ખાવા પીવાને બદલે તેને બે ટક ભોજનના પણ સાચા પડવા લાગ્યા અને શીલાને પતિની ગાળો ખાવાનો વખત આવ્યો. શીલા સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. તેને પતિના વર્તનથી ખૂબ દુઃખ થયું, પણ તે ભગવાન ઉપર ભરોસો રાખીને મોટું મન કરીને દુઃખ સહન કરવા લાગી. કહ્યું છે કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે, એટલે દુઃખ પછી સુખ આવશે જે એવી શ્રદ્ધા સાથે તે પ્રભુ ભક્તિમાં લીન રહેવા લાગી. આવી રીતે શીલા અસંખ્ય દુઃખને સહન કરતા કરતા પ્રભુ ભક્તિમાં દિવસો પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને બારણે આવીને કોઈ ઊભું રહ્યું. શીલા વિચાર કરવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્રનું ઘર છે, મારે ત્યાં આ વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાનો આદર કરવો એવો આર્ય ધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેણે ઊભા થઈને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજી ઉંમરે મોટા દેખાતા હતા, પણ એમના ચહેરા પર અપાર તેજ નિરંતર નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. તેમને જોતાં જ શીલાના મનમાં અપાર શાંતિ વળી. જોકે તે માજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોતાં જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. તેણે માજીને આવકાર આપી ઘરમાં તેડ્યા અને એકમાત્ર રહેલી ફાટતૂટલી સાડી પર સંકોચથી બેસાડ્યા. માજીએ કહ્યું, કેમ શીલા, મને ઓળખી નહીં કે શું? શીલાએ સંકોચથી કહ્યું, માં, તમને જોતાં જ બહુ આનંદ થાય છે, શાંતિ લાગે છે. એમ થાય છે કે જાણે ઘણા દિવસથી તમને હું શોધતી હતી તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું કે ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું પણ ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી લાઈને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી નહોતી. બહાર લોકો સાથે ભળતા તેમને શરમ આવતી હતી. તે યાદ કરવા મથી પણ આ માજી યાદ ન આવ્યા. આથી માજીએ કહ્યું, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવો સરસ ભજન ગવડાવતી હતી, હમણાં તો તું દેખાતી નથી એટલે મન થયું કે તું કેમ આવતી નથી, કંઈ સાજી માંદી તો નથી થઈ ગઈ ને? આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દોથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ઘૂસકે ઘૂસકે રડી પડી. આ જોઈ માજી તેની નજીક ગયા ને તેને વાંસે હાથ ફેરવીને સાંત્વના આપવા માંડ્યા. માજીએ કહ્યું, બેન, સુખ અને દુઃખ તો તડકો અને છાંયડા જેવા છે. સુખ પછી દુઃખ આવશે તેમ દુઃખ પછી સુખ પણ આવે જ જશે.
તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ ઉપાય પણ મળી આવશે. માજીની વાત સાંભળીને શીલાના મનને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું, મા, મારા સંસારમાં ખૂબ સુખ અને આનંદ હતા. પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસે ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભક્તિમાં સમય પસાર કરતા હતા. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે ખરાબ લતે ચડીને તેમણે બધું પાયમાલ કરી નાખ્યું છે અને અમને રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છીએ. માજીએ કહ્યું, બેન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે છે. વળી કહ્યું છે કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે ને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મીજી તો પ્રેમ અને કરુણા અવતાર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયાભાવ રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીજીનું વ્રત કર એટલે સૌ સારાવાના થશે. મા લક્ષ્મીજીનું વ્રત કરવાની વાત સાંભળીને શીલાના મોંમાં પર ચમક આવી ગઈ. તેણે પૂછ્યું, મા લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે થાય મને કહો, હું તે વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું, બહેન, મા લક્ષ્મીનું વ્રત તો બહુ સહેલું છે. એને વરદલ લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત પણ કહેવાય છે. આ વ્રત કરનાર મનની તમામ આશા પૂરી થાય છે અને તે સુખ, સંપત્તિ અને યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડી. બહેન, વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણાય લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણાય લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રતો હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવા જોઈએ તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોત તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોત. સાચી વાત એ છે કે એના દાગીનાનું વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રત ઉજવણી પણ વિધિસર શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ, તો જ આ વૈભવ લક્ષ્મી વ્રતનું ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી એમ બોલવું. કોઈની નિંદા કરવી નહીં. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો ઢાળીને પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવવો. તેના પર ધોયેલ સ્વચ્છ રૂમાલ પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરી તે ઢગલી પર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા પર નાની વાટકીમાં એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી અને તે પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરી અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીના ઘણાય સ્વરૂપ છે. વળી મા લક્ષ્મી શ્રી યંત્રથી જ રીઝે છે, એટલે વૈભવલક્ષ્મી વ્રત કરનાર પ્રથમ શ્રીયંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. ત્યાં પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાં પછી વાટકીમાંના દાગીના કે રૂપિયાને હળદર, કંકુ અને ચોખા ચડાવી પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને 11 વાર સાચા હૃદયથી જય માં લક્ષ્મી બોલવું. પછી પ્રસાદ વહેંચવો. ત્યારબાદ વાટકીમાંના દાગીના કે રૂપિયો કાઢી લેવો અને લોટાનું પાણી તુલસીમાં ક્યારામાં રેડી દેવું અને ચોખા પછી પક્ષીને ચણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક જ મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈ ધનની રેલમછેલમ થાય છે. સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. શીલા આ સાંભળી ખુશ ખુશ થઈ ગઈ. પછી પૂછ્યું, માં, તમે મને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ, પરંતુ આ વ્રત કેટલા વખત કરવું તથા તેનું ઉજવણું કેવી રીતે કરવું તે કૃપા કરીને મને જણાવો. માજીએ કહ્યું, ઘણા લોકો કહે છે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ એ વાત સાચી નથી. વૈભવલક્ષ્મી વ્રત મા લક્ષ્મીનું વ્રત છે. એ 11 કે 21 શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમ વ્રતની પૂજન વિધિ કરીને નાળિયેર વધેરવું, પણ તે દિવસે ખીરનો જ પ્રસાદ ધરાવવો. તે પછી શાંત કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી વૈભવલક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપે વૈભવલક્ષ્મી સ્વરૂપ માતાની છબીને વંદન કરવું. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારા વૈભવલક્ષ્મીનું વ્રત કર્યું છે, તો માતાજી અમારું કલ્યાણ કરજો. અમારી માની વાત પૂરી કરજો. ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારીના કોડ પૂરજો, તમારા વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને આખી આશંકા લેવી. માજી પાસેથી વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ સાંભળી શીલાએ આંખો બંધ કરી મનમાં ને મનમાં ત્યારે જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવ લક્ષ્મી વ્રત 21 શુક્રવાર સુધી કરીશ અને તેનું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ ન મળે. તે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી તે બીજું કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી જ હતા. શીલા લક્ષ્મી માની ભક્ત હતી એટલે તે ભક્તને રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. બીજે જ દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં મનમાં શ્રદ્ધાથી તેણે જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મીનું રટન કરવા માંડ્યું. આખો દિવસ કોઈની નિંદા કુથલી કરી નહીં. સાંજ પડી અને દીવાટાણું થયું એટલે હાથ પગ ધોઈ શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણાય હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચડીને બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંથી માની જળ રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેણે વાટકીમાં મૂકી. સામે તે પાટલામાં પર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી તાંબાનો મોટો લોટો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના પર જળવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી તેનો પ્રસાદ ધરાવ્યો અને જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે તેનો પતિએ તેને મારઝૂડ ન કરી. તેને ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી 21 શુક્રવાર સુધી વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. 21મા શુક્રવારે માજીના કહ્યા મુજબ ઉજવણું કરીને 7 સ્ત્રીઓને વૈભવ લક્ષ્મી વ્રતની 7 ચોપડી ભેટ આપી. પછી માજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી કે હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવ લક્ષ્મી વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો. ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારિકાનો કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને સૌને સુખી કરજો. આમ બોલી ને લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરીને આંખે આશંકા લગાડી. આ રીતે શાસ્ત્ર વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને તરત જ તેને ફળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરીને કામ ધંધો કરવા લાગ્યો. મા લક્ષ્મીજીના વૈભવલક્ષ્મી વ્રત પ્રભાવથી તેને ધાર્યાથી વધુ નફો થવા લાગ્યો. તેણે તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલમ થઈ ગઈ. ફરીથી તે સુશીલ અને ધાર્મિક બની ગયો. ઘરમાં ફરી પહેલાંના જેવી સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવલક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈ મહોલ્લાની બહેનો પણ શાસ્ત્રીય વિધિપૂર્વક વૈભવલક્ષ્મી વ્રત કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા શીલાને કહ્યા તેવા સૌને ફળજો, સૌના મનની વાત પૂરી કરજો, સૌને સુખ શાંતિ આપજો. જય ધનલક્ષ્મી માં, જય વૈભવલક્ષ્મી માં. ધન્યવાદ મિત્રો.